તુજ સંગ પ્રીત લગાઈ સજના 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 ઓ રામા. હા, આ જોજા બાઈક કરી છે, બાઈક કરી છે મને તો.
હાય હાય બાપા, જી આવ્યો ને પેલો કેતોય આવ્યો.
જો જી આવ્યો હોય, જી આવ્યો, જે કીધું એ હો કીધું.
હા,
પણ આ બાઈક, આ ડફોર બાઈક કેવું કર્યું છે લે? આ ઓય લે, આ શેનમાંથી આખો પંખો ઓઇલ ઓઇલ થઈ ગયો છે. તને સર્વિસ કરવા નહીં કીધું લે મી?
ચેન ચક્કર જતો રહ્યો બાપા. જોવો
તો પણ નખાય કે બધું બાઈક કબાડો કઈ નાખવાનો છે તે?
પૈસા હાલ છો મારા દોરી.
અરે પડ્યા તા મારા થેલીમાં પડ્યા પૈસા અને હાલ હાલ સર્વિસ કરવાનું કરી. જો તો લઈને રખડ રખડ કરે આખો દાડો લ્યા.
હા હેડો કરી આવું હેડો. શું પૈસા?
ઓ પૈસામાં પડ્યા છે 300 રૂપિયા. હા ભળ કે 200 તારે તું ગમે ત્યાંથી કાઢીને લાઈને 500 રૂપિયા સર્વિસ કરાય.
300 રૂપિયા 700 રૂપિયા લે ખાલી ચક્કર ના.
બીજા બાકી મિલજે કે આવીને એટલે આલી જઈએ જસુભાઈ કહેજે.
હા તે હા જસુભાઈ કે હા હેડો.
બરાબર? આ તો તમને એવું લાગતું હોય કે આ બાઈક હું ભંગાર કે હું બીજી લાવી આલું તો વાત ભૂલી જજો કદીએ. જે સાધન છે હાસબાનું રાખો. તાણું હું
એમાં ચિંતા નહીં કરવાની, તું તાર બેસી જા શાંતિથી, બરોબર? પડી ના થતી પાછી, પકડીને બેસ, પકડીને બેસ ગોડી તેમાં. હાય બસ. હા તાતે એમાં ગોડો ગભરાવાનો હોય તાને.
બાપા જબરું બોધી જાય તો.
હા, પણ હું કહેતો તો રાગ રાગ બોલ, એટલે રાગ રાગ બોલતો નહીં.
હે
અને પછી તાણે ખૂટર ઉપર ઉપર ઉપડે ને કોઈ આપણા ઉપર તો ના ઉપડે કે કેવું
બતાય કે બધું આગળ જેમ ઉપાડું છું તાણે. બધે હાલ્યો ઉપાડો હારું ઉપાડો બાપા. બાપા એ આ બધું પડી મેલજો.
ઉપાડી.
આપણે પેલા બાઈક ના શરીર રોબ બાઈક કરો કરજો તો કરજો કરજો તમે એ બધું પૂછવું નહીં કરજો.
ભાઈ એનું શું છે લે?
સાદી વાત
બેજે બેજે બેજે.
ચાલો. આ ઓળખો તો તમે મારી બાયડી છે, મારી બાયડી.
હવે આવું અને આ એ
પેલો જીવ આગળ ના ઓછો જીવ હોય એ થવા દો. આ તો બેડા દાદા કઈ નાખવા છે. રોજ પેટ્યો છે રોજ. દોડાવો તો પડે, દોડાવો તો બાપા દોડાવો.
અલ્યા દોડાવું નહીં ના ના, મારી વાતો પર મને જવાની. અરે જાય છે છો અને ઉતરે છે છો, એ ખાલી જોવાનું છે માકા અને બધો ભૂલી નાખ્યા.
એવું કરીએ.
અમુ તો પટાઈ ગયું વાત કરી.
હા ખબર પડે કે આ રોજ ચોકન જોઈ છે.
બસ શાંતિ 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 જવા જ દેવું છે.
હા સુપર કેવો બેઠો છે બાપા ઓ કરી.
તું કે બધું ઓ રાખતું નહીં, ઓ રાખતું નહીં, મારે કેટલું ઓ રાખવાનું તારે અરે ગોલા
હું ખબર ચોકન જઈતી રે યાર. પણ આપણે બે તો બાર વાટવા જતા
હમણાં હું પપ્પા વાટવા જતા આપણા સારે લેવાનું મોની હિસકાવાનું છો
આનું હું પણ કે હું દવાખાનથી આવું છું.
દવાખાને જઈને આવું છું તે.
બાપા પેલો શું ઉતરી ગયો?
હા એ રસ્તા તો ઉતરી ગયો પણ એ તો ઘેર થા બરાબર.
હા ટપ લઈ. હા આર્યા શું છે?
પણ આ જો તો આ તો નોકા પકાડી નાખવાનો છે મારો.
હે હજી તો ઓળશો તો નહીં પણ સીધા જાય છે પીછો કરો નહીં.
ટાટા જેવા ઉપડ્યા છે પાછા. બાપા શું કરજો બાપા, મને લાગે છે ખબર પડી છે બાઈક માર્યું છે.
હજી હજી ઓળખાણો નહીં યાર.
આ તો હેડું કઈ નાખો.
ઠીક ઠીક. આ માગતો નહીં.
ખબર પડી જાય છે.
એ ઉભો રહે.
ઓહો, આ તો બુધાપા વાળો છે. હે, કેવા જોડે મને તો ખબર જ ના પડે. હા,
કેમ હું છે ગોડા કાકા?
ઓહો, આ તો બુદ્ધા વાળો છે.
હું છે એટલે ઉભા રહો.
એ ભાઈ હાકા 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 ઉપર.
આને કાં તો નુકસાન ને નુકસાન જ થઈ ગયું.
એમને પણ હું છે, તમે એમને રસ્તા વચ્ચે ઉભો
હે,
શાંતિ
રાખો છો મને, હું શક્યો?
એટલે
શાંતિ છે. આલે તારે એમને જો તો બિહારી બિહારી ચો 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 ફરવાના હતો. તું ઓળખી લે એમને, તું ઓળખી લે, તું ઓળખી, ઓળખી લે, તું ઓળખી લે.
કેટલા દાડાથી ફરી છે, પણ કેટલા દાડાથી ફરી છે? હે, કેટલા દાડાથી ફરી છે?
હમ ના, આ તો લે તારા આ તો બુદ્ધા પણ લે લે લે
કેટલા દાડાથી ફરી છે? અને
બોલી
ઓ બાપા, ઓ બાપા રે!
રોજ ફરી છે, રોજ. ના પેલીને ગેજેટ મારવી છે પેલીને.
હા તો કદી હા, પગ ભાઈ જતા.
આના બુંદ
ભાઈને
બુંદ બુંદ શીરી નાખું છે, બુંદ બુંદ.
હાથમાં લાવ. બસ રવા દે, બસ રવા દે.
અને રોજ લઈને ફરે છે, રોજ.
કદી કદી કોઈનું, કદી કોઈનું હા હા શું ના બોલે. હું એક કઈ કઈ ચાલશો તને. હેડ હેડો તું એ
પેલી ગેજેટ મારવી છે બાપા.
હજી ને મારી પાસે તારામાં તાણ લે
મારશું તો ખરો જ કે તને.
ધોઈ નાખ્યો બાપા, ધોઈ નાખ્યો.
લે.
વગર વાકે તમે મને મારે છે ને, મારો કોઈ વાંક નહીં તો મારે છે.
વધારે બોલે ઉપર ચડે છે હમણાં હાલવાનું, ઉપર ચડે છે હમણાં.
સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે, કદી આંખોથી અળગી ના મેલું તને હો, મારા હૈયા ના ઝૂલે ઝુલાવું તને હો. જોર શું થયું લ્યા? શું થયું બેટા?
બાપા મને માર્યો.
કને માર્યો? કોઈ ખેલ કરે હાલ?
કશું ખેલ નહીં કરે. હું બાઈક વોશ કરાવવા નતો જતો, તે પેલા ગોડો કાકો ની વન છોકરો રંજા બે હોય રસ્તામાં આવીને માર્યો મને.
હા, એટલે એમને મનો અડે, એમને વોક વગર એમને મનો અડે લે કોઈ.
એટલે બાપા ઈવન બાયરી હતી ને, એ તો ઊભી રહેતી હેતરમાં, આપણે લેબડી નહીં, એટલે ઊભી રહેતી ને મને કે વડનગર જતા હોય તો લઈ જાઓ.
હા હા હા
મેં કીધું બે જતા ને ભાભી આવવું હોય તો. તે બાઈક છેરી બે હાર્યો, એમાં ઈવન પત્તું હોય વડનગર વલ્લા ઉતરી ગયો રહ્યો ના, એટલે આગળ આવીને મને માર્યો.
હા, પણ એમને હાથસું બોલ, તારી મરી લઈ માની સોગન ખા કે તારા એક લગાર તારો એક થોડો ગુનો નહીં, તું સોગન ખાઈ લે પછી હું પોકી વળે.
બાપા તમારી શોગન બસ, મારો કોઈ ગુનો હોય તો મન માની શોગન લ્યો બસ, કોઈ વાંક નહીં મારે.
ભેગી તારી માની ખા, તારો નહીં ગુનો. લે હેડ હેડ ઈકણ હેડ, એમને મને ઓગળી અડાડી જાય તાણ એમને કઈ મફત આવડા મોટા ચાહું.
તાણે સોટા સમય થાચી થાચીને આવીને
જો અહીં બે ખબર ના પડે, નાટક કરે છે, નાટક બધો.
તાણે આ તો કેમ કોઈ ખબર જ નહીં પડતી અમને.
ના ના
ના ના, જો તો લોકોના ખૂટર ઉપર જો તો સોટી સોટીને બેહવાનું ને પછી ઘેર થાચીને આવીને ભૂલી જવાનું.
એવો બેસી તાણે હું
એટલે ચમ આટલું બધું આમ?
હું તને ખબર પડતી હા?
શેવી ઢાફલી થાય તો આમ ખરેખર હાલ દોત પાડી નાખવાના એક તો હમણાં.
પણ બાપો તો એમને બોલી.
દોત આપણા જોયે જ ના રે. અને ઓને હાલ હાલ કાઢી મેલો, તું મારા ઘેર ના જોવું.
ઈ પણ તું તાર જતી જ કયો પાછી હવ છૂટો તો લઈ લેવ છૂટું બધું તારું ભરી દેજે.
એટલે ચમ તમે મને કારણ વગર આટલું બાપો તો બોલી તો ગયો.
એ બધું કારણ બહાર નહીં પૂછવું, આબરૂ કાઢે મારા આખા ગામમાં. ના ના તું બનતા જે હમણાં કોઈ
અને આબરૂ કાઢી છે, હાની આબરૂ કાઢી? હા,
તું બનતા, તું બનતા.
કેવું નહીં, કોઈ કેવું નહીં.
બાપાનું તો હમણાં તો ગયડા થઈ માયડા થઈ છે, પણ તમારે તો
એ પછી હમણાં હાલ
તમારા બાપા હું બોલે જ નહીં, બાપા હું બોલે નહીં તું.
ફૂટી ગયું છે.
તાણે જો તો સોટી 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 સૂટર ઉપર બેહવાનું છે અને ફેલ કરવાના પાછું.
ના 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 એવા સોટી બેસી કા હું ખાવા બેહું તે માર પાન તો બેહતો નહીં, શેટી બેસી ગયો તો છો સોટી સોટી આમ કઈ બેહેલો.
એટલે ચોકડ જોઈ મન કૂટા.
એ લાલ બુસ્કોટ વાળો થયો તો લાલ બુસ્કોટ વાળો ઓળખતી જ નહીં.
ના ના તારે ઓળખી છે
બાપા, તમે એમને વાતના જોણે જોયા વગર એમને હું વર્ગી પડો છો?
તું તું બધા
મારી તબિયત નથી હારતી, રસ્તામાંથી બાઈકમાં બેહીને
તું બનતા.
એ બધા ધતંગ કરે નહીં, બધું નાટક શીખવાડે નહીં. ના ના તું બંધ થઈ જા, બંધ થઈ જા. ઈ તો એ ને તો કોટી નાખ્યો તા બાપા બે ભાઈ, ભાજી નાખ્યો તા ભાજી. ના ના પડ્યો,
પણ આમ એટલે તમે એને મારી ના આયા છો?
એ પડી ગયો આરોટ તો છે એકલો. હા
આ બાપા, તમે તો આમ ગયડા છો, તમારે તો મગજ જેવું છે કે એમને કોકના છોકરાને મરાતો હશે?
એટલે બાપ
અમે ગયા.
એને કોઈ ખોટું નહીં કર્યું, પણ હા કોક એને કોઈ ખોટું નહીં કર્યું.
એટલે કોકનો શું કર્યું?
રસ્તામાંથી મારી તબિયત નથી યાર, મને ચક્કર બક્કર આ તડકાના આવતા હતા ને તો મને બાઈકમાં બેહારીને લઈને આવ્યો તો. હા, તમને ખબર છે વાતની?
મારી શો કાકા
આ તમે હાલ ફાટી પડો હોય કે ના બાપે ફાટી પડો હોય ને મરી જાય.
હા
આપણી શો કાકા
હાલ ભરાઈ રહ્યો તો શું છે હો?
હું ભરાઈ રહેવાનું થયું છે બાપા, એમને કોઈના છોકરાને હાથ ના અડાડાય, કોઈ એમને એમ નહીં હોય
આ તો પણ
હા
પછી ઓય કણ આવે કજ્જા કરે તો મન ના કહેતા કશું.
એમ નહીં કેવું, મને તો ખબર જ નથી આ વાતની, મને કશું ખબર જ નહીં.
ખબર નથી અમને તો.
પણ અમે ભરાઈ રહેવાનું શું છે?
એ તો એ હતો ને તે હું બચીશું ન કદાચ હું એ કઈની પોઢી જી હોય.
એ તો અમે કરીએ છીએ બધું કમ્પ્લીટ. ઈવન મને
મને કરે તું મને કરે છોકરાને
બસ તમે શાંતિ
બુધાબા હોભળો,
હાથ ચો અડાડે, છોકરાને હાથ ચો અડાડે છે.
નથી ક્યાં ઉપર થઈ
બુધાબા તમે વાત હોભળો. બુધાબા ઈવોને ખબર નથી. ઓમ રો
તાણ આ તો બધું નામ તેમાં નથી ખબર એમ કેવું.
બાપા હવે પાટો નહીં લેતો મને.
પાટો ઘણો પેલા ગયો.
આપણે ભૂલ થઈ ભાઈ, માફી માંગીએ અમે.
હા
બુધાબા, મારા હું જોવો ને
ના ભાભી પૂછો, ભાભી મારે કોઈ ખરાબ છે તમારા ઘર વર્તન?
ના તમ ઈવાનો કોઈ મતલબ જ નતો. આ તો ઓની ઓશોમાં પીડ્યું હતું ને તે બધી બાજુ ઓને રોશન વળાયું છે.
છોકરાને જોયા જમાયા વગર તમે હાથ અડાડ્યો છો કે નહીં અડાડ્યો?
ભાઈ અમારી ભૂલ થઈ ગઈ અને છોકરાને કોઈ વાગ્યું હોય ને તો અમે દવાખાના અમે લઈ જવું,
અડાડી ખર્ચો આલજો બસ.
પણ બાપા, એમ કેવું થાય છે, આ દુઃખ થયેલું કોઈ ઈયોને જતું રહેશે?
ખર્ચો આલીશું. પણ
તમે પૈસા લઈને છૂટા થશે ને વેદના થશે.
મારા 100 મહિનાનો ખાટલો નહીં.
100 મહિનાનો ખર્ચો મારો હંગાતી, મારા કાજુ બદામ ને બધું ખાવા જવું છે. 100 મહિના હંગાતી ના હંગાતી એ બધો ખર્ચો મેલવાન કરે તારે તારે હેડ.
પણ તમારા પણ એમ નહીં, મારે ઓને પડી છે ને તમે કાજુ બદામ
પણ બુધાબા, પૈસા નહીં હતા. બુધાબા, કાજુ બધાના પૈસા નહીં આલો મારા પૈસા.
પણ એમ નહીં કેવું, કાજુ બદામ ઓના ખાવાનો તમારે ખાવાનું મારો ને.
મારે ખાવાનો રાત દાડો ઉપર મારે ખાવા જવું છે.
હા હા રે, તો અમે જે થાય ખર્ચો આલી દેવું, બીજું શું કરીએ.
ખર્ચો જોશે જ.
હા
આલી.
હમણાં કોઈ ધંધામાં ટેકોણ નહીં, તમે જો પૈસાનો બુધાબા, તમે હારું કર્યું.
4 કિલો ઘી શીરો બનાવ બાપા.
હારું
અને આ ચોખ્ખું 700 રૂપિયા વાળું કિલો જીપલો આવે ને એ ડેરીમાંથી પછી નહીં પેલું બટાકો લાવવાનું.
હા હા
ડેરીમાં ચી ડેરી?
હા હા
ગુડ બોલ.
અમૂલ ડેરીનું ઘી જોવું છે મારે.
હા હા, ખર્ચો આલી દેવું, બીજું શું કરીએ.
બરાબર. આ ધોધ પડતા પડતા બધો ખર્ચો છે ને હાલવાન કરજો, ને દોત પાડ નાખું કે બે પડતા બાઈક ઉપર જોતો.
બધો
પણ બુધાબા, મને ખબર આ બે રોશન મારીને
ભૂલ થઈ છે
પણ
આયા.
બુધાભા, બધું કરશું ભાઈ.
ભૂલ થઈ ગઈ યાર, ભૂલમાં થાય યાર.
તમારે પૈસા આલ દે, હું ગુંદે બોધ છું બસ.
તાણ
ભાઈ, મારા ઓલે પગ દેશે એટલે મેથી હેડ.
હા,
બાપા,
વાગ્યું તો માર કે પડી છે.
આ મારા 10 રૂપિયાના ભાડામાં તો 5,000 નું કરીને મૂક્યું.
તો પાછી મેથી આવી.
10 રૂપિયા ભાડું બચાવ દેખા.
પતા
હું બાઈકમાં આવી બાપા, બાઈકમાં 10 રૂપિયા ભાડું બચાવવાનું તમે તો.
પણ મને નથી ખબર, નકર મેં તો હું કોઈ જોરે હું કહું ઉપાડી
3,000ની મેથી તો હ 2,000 નો,
મારે ચો હાલવા, ગમે તે કરીને ચોકથી કોકનું કરીને હાલજો મારું.
2,000 નો ગુંદ.
ઓય અવળો મેથો બંધ થઈ ગયો આપણો.
હા, 10-15 હજારમાં પડશે આપણે.
હા, પાટું મેલ્યું છે ને પેલા કદી હજી જોયા વગર કદી કોઈને કશું કહેવાય નહીં, કદી મરાય નહીં.
મને જબર થાપેલી બેડા બો. માતાજી, કશું ના કહેવાય, પેલા પાકું નિદાન કરવું પડે.
હા, નકર ભરાઈ ગયું.
હું કેવું ના
ઓ પાછા તમે આ રીતના કરા ને કોઈ દાડો કોઈનો ઝઘડો વર્તા ના જોજો, હું થાય હું સય બધું જોજો પાછા.
ઓહ, કોઈક હેલ્પ કરતું હશે તોય નહીં કરે. શું કેવું?
અને આ વિડીયો પાછો તમને ગમે ને તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આવો
ખાસા ટાઈમ કહેવામાં આવે છે, બરાબર? હા, બરાબર ના.
ડોલર તો પાડજો બરાબર ના. હા.